નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વાલોડ તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો દ્વારા પાણીના પ્રશ્નને લઈ ઉપવાસ આંદોલન કરશે હોવાની ચીમકી ઉચ્ચારી. તાપી જિલ્લાના વાલોડ તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો દ્વારા આજે તાલુકા વિકાસ અધિકારીને એક લેખિત રજૂઆત કરી છે, જેમાં પાણીની સમસ્યાને લઈ વહીવટી પ્રક્રિયાથી નારાજ થઈ તારીખ છવ્વીસમી સપ્ટેમ્બરના રોજ અગિયાર કલાકે ઉપવાસ આંદોલન કરશે હોવાની ચીમકી ઉચ્ચારી છે, જે બાબતની માહિતી સાંજે પાંચ વાગે પ્રાપ્ત થઈ હતી. વ્યારા શહેરના તળાવ નજીક મંત્રી દ્વારા સ્વચ્છતા બાબતે ચીફ ઓફિસરને ખખડાવવામાં આવતા વિડીયો થયો વાયરલ. તાપી જિલ્લાના વ્યારા શહેરના તળાવ વિસ્તારમાં મંત્રી કુંવરજી હળપતિ દ્વારા સ્વચ્છતા બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસરને ખખડાવી નાખવામાં આવ્યા હતા અને પોતે સ્વચ્છતા અભિયાનમાં જોડાઈ ગયા હતા, જેમાં મંત્રી દ્વારા રીતિસર ચીફ ઓફિસરને સ્વચ્છતા બાબતે તતડાવી નાખતા થોડા સમય માટે માહોલ ગરમાઈ ગયો હતો, જેનો વિડીયો આજે બે કલાકની આસપાસ સોશિયલ મીડિયામાં સામે આવ્યા હતા. વ્યારા તાલુકાના ચાપાવાડી ગામના ઈસમને ખેતરમાં સાપે ડંખ મારતા સારવાર અર્થે ખસેડાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચાપાવાડી ગામે રહેતા વિનોદભાઈ ગામિત ખેતરમાં કામ કરતા હતા ત્યારે કોઈક સાપે ડંખ માર્યો હતો, જેની જાણ આસપાસના લોકોને કરવામાં આવતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબો દ્વારા સારવાર આપવામાં આવી હતી, જે માહિતી પાંચ કલાકે મળી હતી. વ્યારા તાલુકાના પાનવાડી ખાતે અધિકારીઓની હાજરીમાં સાયક્લોથોન યોજાઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના પાનવાડી ખાતે રમતગમત વિભાગ દ્વારા સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર અને એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. જેઓ દ્વારા પાનવાડીથી કરંજવેલ રોડ પર સાયકલિંગ કરવામાં આવ્યું હતું, જે માહિતી આઠ કલાકે મળી હતી. વાલોડ પોલીસે અંધત્રી ગામેથી વરલી મટકાનો જુગાર રમી રમાડતા ત્રણ ઈસમને ઝડપી લીધા. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના અંધત્રી ગામના મહાદેવ ફળિયામાં વરલી મટકાનો જુગાર રમી રમાડતા ત્રણ ઈસમોને એકવીસ હજાર સાતસો સિત્તેરના મુદ્દામાલ સાથે ઝડપી લીધા છે, જેમાં પોલીસે આશીષ ઉર્ફે વિમલ ઢોડિયા, રમેશ ગામિત અને દિલીપ ગામિત નાઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી આજે ચાર કલાકે મળી હતી. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા માટે કલેક્ટરની હાજરીમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરની હાજરીમાં બેઠક યોજાઈ હતી, જેમાં પ્રાકૃતિક કૃષિ બાબતે ત્રિમાસિક સમીક્ષા કરવામાં આવી હતી, જે બેઠકમાં આત્મા પ્રોજેક્ટના અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં આગામી દિવસોમાં વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ પ્રેરાય એ બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી ત્રણ કલાકે મળી હતી.
તાપી સેવા સદન ખાતે કલેક્ટર અને એસપીની હાજરીમાં સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સેવા સદન ખાતે જિલ્લાના કલેક્ટર અને એસપીની હાજરીમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા કરવામાં આવી હતી, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. જે કાર્યક્રમ નવ કલાકની આસપાસ યોજાયો હતો. સોનગઢ પોલીસે ચીમકુવાથી ટોકરવા જતા માર્ગ પરથી મોપેડ પર વિદેશી દારૂ લઈ જતી મહિલાને ઝડપી લીધી. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટાફના માણસો દ્વારા ચીમકુવાથી ટોકરવા જતા માર્ગ પરથી મોપેડ પર વિદેશી દારૂ લઈ જતી મહિલાને ઝડપી લીધી હતી, જેમાં પોલીસે મહિલા ધનુબેન રમેશભાઈ ગામિત નાઓને ત્રેવીસ હજાર ત્રણસો સાહીઠના મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી પાંચ કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ટીચકપુરા ગામની શાળા ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા વ્યારા તાલુકાના ટીચકપુરા ગામની શાળા ખાતે અલગ અલગ મુદ્દાને ધ્યાને લઈ કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જમીન સંબંધિત પ્રશ્નો, પોસ્કો એક્ટ સહિત અલગ અલગ કાયદા અંગે સમજણ આપવામાં આવી હતી, જેમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધિકારીઓ તેમજ અન્ય નિષ્ણાંત વકીલો હાજર રહ્યા હતા, જે માહિતી ચાર પંદર કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.